મિત્રો, ઉનાળાની અંદર આપ જોઈ શકો છો, અત્યારે અમુક ખેતરની અંદર અમારે આ રીતના પ્લાવ મારવાનું ચાલુ છે મિત્રો. ટોટલે અમારી જોડે મિત્રો four drive tractor John Deere ત્રણ છે મિત્રો, અને મેસ્યુ ફર્ગ્યુસન બે છે અને એક ફોર ડ્રાઈવ વગરનું જોન ડિયર પણ જૂનું અમારી જોડે છે મિત્રો. તો આપ એ પણ નોંધ લેશો. અને આ રીતના આ એક પ્લાવ મારવાનો ડેમો બતાવી રહ્યો છું અને સરસ મજાની ઊંડી ખેડ આવી થઈ જાય છે. તો દર ત્રણ વર્ષે, ચાર વર્ષે અમે આ રીતના પ્લાવ મારીને જમીન પલટી કરતા હોય છે. દર સાલ નથી કરતા મિત્રો, દર સાલ કરવામાં જમીનને નુકસાન પણ થાય મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના ટ્રેક્ટરથી અમે ફોર ડ્રાઈવથી વધારે કામ કરતા હોઈએ છીએ. ત્રણ તો ફોર ડ્રાઈવ જોન ડિયર જ છે મિત્રો અમારે, એ પણ હું આપને જણાવું. અને હજુ પણ જમીનમાંથી આટલો ભેજ નીકળે છે મિત્રો. બટાકા કાઢ્યા બાદ આની અંદર કોઈ પણ જાતની ખેડ કરેલ નથી, તો પણ આપ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આવા હું ખેતીના પણ અવનવા વીડિયો આપને બતાવીશ. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ જોઈ શકો છો, આટલું જમીનમાં ખૂંપી જાય તો પણ ટ્રેક્ટર દબતું નથી મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો આ રીતના અમે કામ કરતા હોઈએ છીએ અને ટોટલ આખો નંબર આ રીતના મોટો છે અમારે, એ પણ હું આપને બતાવી દઉં. અહીંયા ટોટલ અમારો પચાસ વીઘાનો નંબર છે આખો ચોરસ આ, એ પણ આપ જોઈ શકો છો, રોડ ટચ. તો આ રીતના અમે કામ કરતા હોઈએ છીએ. અત્યારે ઉત્સવ ડેમો લઈ રહ્યો છે ટ્રેક્ટર ઉપર. અને આ રીતના હવે ચોમાસાની ખેતીની તૈયારી આ મારી થઈ રહી છે મિત્રો. બાજુના ખેતરમાં જે ઘાસ દેખાય છે દૂરથી, એમાં પપૈયાનું વાવેતર કરેલ છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં આપને. અને આ રીતના અમે હવે પ્લાવ મારીને આગળની ખેતીની તૈયારી કરી રહ્યા છે મિત્રો. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આટલો ભેજ હજી જમીનમાંથી નીકળી રહ્યો છે વરસાદ બાદ પણ મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું.